મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ahmedabad શહેરમાં રાંધણ ગેસના બાટલાના કાળા બજારીના અહેવાલ સામે આવી રહ્યા છે. બેરોકટોક વેચાઈ રહ્યું છે રૂપિયા 1100માં ઘરેલું રાંધણ ગેસની બોટલ. કોઈપણ ચોપડી કે બિલ વગર બ્લેકમાં થઈ રહ્યું છે બાટલાનું વેચાણ. સરદારનગર પોલીસ સ્ટેશનની સામે આવેલ ગેસ એજન્સીનો કાળો કારોબાર. ઓમકાર ઇન્ડિયન ગેસ એજન્સી દ્વારા કરાઈ રહ્યો છે આ કાળો કારોબાર. ગેસ એજન્સીમાંથી કાયદેસર મળતા બાટલાના ભાવ રૂપિયા 800, પરંતુ જો બિલ વગર બ્લેકમાં બાટલો લેવો હોય તો તે મળે છે રૂપિયા 1100માં. શું આ એજન્સીઓ પર પુરવઠા વિભાગ અને કોર્પોરેશન છે મહેરબાન, કે પછી ધીકતો ધંધો કરતી આ એજન્સીઓ પર પોલીસ પણ છે મહેરબાન? શું મીડિયાના અહેવાલ બાદ કરાશે કોઈ નક્કર કામગીરી કે પછી હંમેશની જેમ ભીલું સંકેલવાના કરાશે પ્રયત્નો?